બોલો માલ બાપાની જય. કે કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે. એ માર ઘેરે તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
મારા ઘરે તે દી સંકટ હતું તે દી તું ન આવ્યો રે.
એ મીરા તારી માસી હતી ઘર થોડી ગયો તો રે.
મીરા તારી માસી હતી ઘર છોડી ગયો રે.
એ મીરા બાઈના ઝેર પીવા તે દીના શરમાણો રે.
મીરા બાઈના ઝેર પીવા તે દીનો શરમાણો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ માર ઘેર તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
મારા ઘરે તે દી સંકટ હતું તે દી તું ન આવ્યો રે.
એ પ્રહલાદ તારો ભાઈ હતો યા તો થોડી ગયો તો રે.
પ્રહલાદ તારો ભાઈ હતો યા તો દોડી ગયો રે.
એ પ્રહલાદ તારો ભાઈ હતો ઈ ઘર થોડી ગયો તો રે.
પ્રહલાદ તારો ભાઈ હતો ઈ ઘર છોડી ગયો રે.
એ પ્રહલાદજીના થંભમાં તું તો તરત દોડી ગયો તો રે.
પ્રહલાદજીના થંભમાં તું તો જલ્દી દોડી ગયો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ માર ઘેરે તે દી સત્સંગ હતો તે દી તું ના આવ્યો રે.
મારા ઘરે તે દી સંકટ હતો તે દી તું ન આવ્યો રે.
એ વિદુરજીની ભાજી ખાવા તે દીના શરમાણો રે.
વિદુરજીની ભાજી ખાવા તે દી તું શરમાણો રે.
એ વિદુરજીની ભાજી ખાવા તે દીના શરમાણો રે.
વિદુરજીની ભાજી ખાવા તે દી નો શરમાણો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ માર ઘેરે તે દી સત્સંગ હતો તે દી તું ન આવ્યો રે.
મારા ઘરે તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ સકુબાઈના પાણી ભરવા તરત દોડી ગયો તો રે.
સખુબાઈના પાણી ભરવા તરત દોડી ગયો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ માર ઘેરે તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
મારા ઘરે તે દી સત્સંગ હતું.
તે દી તું ન આવ્યો રે.
એ દ્રૌપદીના શિર પૂરવા તે દી તું ન આવ્યો રે.
દ્રૌપદીના શીર પૂરવા તે દી તું ન આવ્યો રે.
એ દ્રૌપદીના શિર પૂરવા તરત દોડી ગયો તો રે.
દ્રૌપદીના શીર પૂરવા તે દી દોડી ગયો તો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘરે આવતા શરમાણો રે.
એ માર ઘેર તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
મારા ઘરે તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ નરસિંહ તારો નાનો હતો ઈ ઘર છોડી ગયો તો રે.
નરસિંહ તારો નાનો હતો ઈ ઘર છોડી ગયો તો રે.
એ નરસિંહ તારો નાનો હતો ઈ ઘર છોડી ગયો તો રે.
નરસિંહ તારો નાનો હતો ઈ ઘર છોડી ગયો તો રે.
એ કુંવરબાઈના મામેરામાં તરત દોડી ગયો તો રે.
કુંવરબાઈના મામેરામાં તરત દોડી ગયો તો રે.
એ કુંવરબાઈના મામેરામાં તરત દોડી ગયો તો રે.
કુંવરબાઈના મામેરામાં તરત દોડી ગયો તો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ માર ઘેર તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
મારે ઘેરે સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ કર્મા તારી ભક્ત હતી ઘર છોડી ગયો તો રે.
કર્મા તારી ભક્ત હતી ઘર છોડી ગયો તો રે.
એ કર્મા તારી ભક્ત હતી ઘર છોડી ગયો તો રે.
કર્મા તારી ભક્ત હતી ઘર છોડી ગયો તો રે.
એ કર્મા બાઈની ખીચડો ખાવા તરત દોડી ગયો તો રે.
કર્મા બાઈનો ખીચડો ખાવા તરત દોડી ગયો તો રે.
એ કર્મા બાઈનો ખીચડો ખાવા તરત દોડી ગયો તો રે.
કર્મા બાઈનો ખીચડો ખાવા તરત દોડી ગયો તો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ માર ઘેર તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
મારા ઘરે તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ માર ઘેર તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
મારા ઘરે તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ અમર માના પાણી ભરવા તરત દોડી ગયો તો રે.
અમર માના પાણી તરત દોડી ગયો તો રે.
એ અમર માના ટુકડા ખાવા તરત દોડી ગયો તો રે.
એ અમર માના ડુંગરા ખાવા તરત દોડી ગયો તો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાયો રે.
એ માર ઘેર તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ મારે ઘેર તે જે સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ માર ઘેર તે દી સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ મારે ઘેર તે જે સત્સંગ હતું તે દી તું ન આવ્યો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાણો રે.
એ કનૈયા તું મારે ઘેરે આવતા શરમાયો રે.
બોલો માલ બાપાની. હાલે હાલે બેન ગાઉ.